જામનગરમાં આજરોજ aajkaal એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિવિધ યુનિવર્સિટી, સ્કૂલો અને કોલેજો પહોંચી છે. ત્યારે સરસ્વતી વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, તેમના આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો, ખાસ કરીને આજરોજ aajkaal એજ્યુકેશન એક્સ્પોમાં આવ્યા છો, શું કહેશો?
ખાસ તો આ એજ્યુકેશન એક્સ્પો છે એ અત્યારના જે છોકરાઓ છે એનું ભાવિ ઘડતર માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે નવી નવી યુનિવર્સિટી અને નવા નવા કોર્સ જે મળે છે બાળકોને, જેથી એની દ્રષ્ટિ બહુ વ્યાપ્ત થાય, વધારે સારામાં સારી રીતે એ ઓળખી શકે, પોતાનું કેરિયર માટેનું સાચું જે માહિતી છે એ અહીંયા એને યોગ્ય મળી શકે. અમે અહીંયા સ્કૂલ છે અમારી SVM school, જે લીમડા લેન ખાતે આવેલી છે અને અમારી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં ધોરણ 1થી લઈ અને 12 ધોરણ સુધી પ્રવૃત્ત છે. અને એમાં સવારે 1થી 6 5 છે જે અમે નોર્મલ સ્કૂલ છે, જ્યારે 6થી 12 છે એ અમે ડે સ્કૂલનો કોન્સેપ્ટ, જામનગરમાં પહેલી એવી સ્કૂલ છે કે જે ડે સ્કૂલ તરફથી આખો કોન્સેપ્ટ લઈને આવી છે. અને સાથે એક મહત્ત્વની વસ્તુ એ છે કે અમે માઇન્ડ પાવર જે છે, અમારા જે SVM સ્કૂલના જે મેઇન છે, બરાબર, ડૉક્ટર હેમાંગ સર, બરાબર, એ હેમાંગ સર પોતે માઇન્ડ પાવરના એક પ્રણેતા છે અથવા એણે બહુ સારી મોટિવેશનલ સ્પીકર નહીં છે. તો અમે એ કોન્સેપ્ટ ઉપર આ સ્કૂલને આગળ વધારીએ છીએ કે જ્યારે બાળક છે એ ભણે તો છે, સાથે રમત અને સંસ્કારમાં પણ એ ખૂબ જ આગળ વધે એવો અમારો પ્રયત્ન છે. બરાબર.
જી, આપ શું કહેશો?
જી, અમારી સંસ્થાનું નામ છે શ્રી આણંદા બાબા અનાથાલય, જે 350 વર્ષથી કાર્યરત છે અને દેવપ્રસાદજી મહારાજ છે એના પ્રેસિડન્ટ છે. એના માર્ગદર્શન હેઠળ આ સ્કૂલ ચાલી રહી છે. એટલે આપણે કહીએ કે સંસ્કાર સાથે એ લોકોને ભણતરનું પણ જ્ઞાન મળે એવી પ્રવૃત્તિઓ સાથે અમે આ સ્કૂલ ચલાવી રહ્યા છે. જેમ સાહેબે કીધું કે અમારા સાહેબ છે ડૉક્ટર હેમાંગ પારેખ સર, એ સ્કૂલના એજ્યુકેશનલ ડાયરેક્ટર છે અને એ પોતે માઇન્ડ પાવર ટ્રેનર છે, એટલે એના જ કન્સેપ્ટ ઉપર અમે આ સ્કૂલની પ્રવૃત્તિઓ ચલાવી રહ્યા છીએ. Thank.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો જે સ્કૂલ હોય છે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, આ સ્કૂલમાં ખાસ કરીને બાળકોમાં શિક્ષણની સાથે સંસ્કારોનું ચિંતન થાય તેવા ઉદ્દેશ્યથી ઇંગ્લિશ મીડિયમ જે સરસ્વતી સ્કૂલ છે તેમાં ખાસ કરીને જેનો જે સ્ટાફ છે તે દ્વારા એક વિદ્યાર્થીઓને અલગ પ્રકારની માહિતી અને સંસ્કારો આપવામાં આવી રહ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.